તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં કોર્પોરેશનની કામગીરીના વેપારીઓએ ઉડાવ્યા ધજાગરા. જ્યાં વડોદરામાં કોર્પોરેશનની કામગીરીના વેપારીઓએ ઉડાવ્યા ધજાગરા, જ્યાં ગઈકાલે સીલ કરેલા કોમ્પ્લેક્સમાં વેપારી ચાલુ વેપાર કરવા માંડ્યા કે જ્યાં વીઆઈપી વ્યૂ કોમ્પ્લેક્સના વેપારીઓએ વેપાર ચાલુ રાખ્યા. ત્યારે સવારથી વેપારીઓએ દુકાન ખોલી નોટિસની કરી અવગણના અને ઉત્તર ઝોનની ટીમે લાઇટ કનેક્શન કાપ્યું અને આમ છતાં પણ દુકાનો ખોલી તપાસ દરમિયાન સાત જેટલી ક્ષતિઓ જોવા મળી હતી. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી, જ્યાં વડોદરામાં જે વડોદરા કોર્પોરેશનની કામગીરીના વેપારીઓએ ધજાગરા ઉડાડ્યા છે. ત્યારે ગઈકાલે જે સીલ કરેલા કોમ્પ્લેક્સમાં વેપાર ચાલુ છે, જ્યાં વીઆઈપી વ્યૂ કોમ્પ્લેક્સના જે વેપારીઓએ વેપાર ચાલુ રાખ્યા છે, ત્યારે સવારથી જ વેપારીઓએ દુકાન ખોલી નાખી, જ્યાં નોટિસની અવગણના કરી અને વેપાર ચાલુ રાખવામાં આવે છે. ત્યારે ઉત્તર ઝોનની ટીમે લાઇટ કનેક્શન કાપ્યું હતું અને આમ છતાં પણ દુકાનો ખોલી તપાસ દરમિયાન જે સાત જેટલી ક્ષતિઓ જોવા મળી હતી અને જેને લઈને જે નોટિસ આપવામાં આવી હતી અને આમ છતાં પણ જે વડોદરા કોર્પોરેશનની જે કામગીરી છે એને વેપારીઓએ અવગણના કરી છે, તેઓના ધજાગરા ઉડાડ્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક નોટિસ ફટકારવામાં આવી છે અને નોટિસ ફટકારવામાં આવી હોવા છતાં પણ વેપારીઓ દ્વારા આ નોટિસની એસી તૈસી કરી ધજાગરા ઉડાડ્યા છે કોર્પોરેશનની કામગીરી રાખે, જ્યાં વડોદરા કોર્પોરેશનની કામગીરીના જે તમામ જે કહી શકાય નેવે મૂકી અને જે દુકાનો ખુલ્લી રાખી અને વેપાર ધંધા ચાલુ રાખ્યા.